ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને ગાઈસ, આજે Utrayan છે તો બધાને હેપી મકર સંક્રાંતિ. અને એને આજે ચિક્કી બનાવી છે. Utrayan તો આપણે પતંગ તો સગાવવાના છે નહીં, પણ ચિક્કી બનાવી છે તો ચિક્કી વિક્કી ખાઈએ ને આપણું કોમ ડેલીનું જે હોય એ જ છે. ખેતરમાં તો Utrayan છે નહીં.
ખેતરમાં ઉતરીને શું કરવું?
આ રાતે આ ચિક્કી બનાવીને તારે મને એવું લાગ્યું તું, મેં કીધું હવે હે ને ઉખડ છે જ નહીં, હવે હે ને અંથોડી લઈને કાઢવું પડશે.
આ તો ખાલી અરે ટ્રાય મારે તો તો બનાવવાની બાકી છે, અત્યારે બનાવવાની છે.
અને ટ્રાય
આ ટ્રાય હ.
જબર કહેવાય તારો ટ્રાય.
હું તો બે દાડા ચાર ટ્રાય જ કરું.
લાય મને ટેસ્ટ કરા ચિક્કી હેડ હવે.
ભાઈ તું કહેતી હતી કે નહીં ઉખડે, ઓમ થાય તેમ થાય,
જ નથી બાપા, આ તો
એ તો રાતે તમને એવું લાગતું હતું,
ચીકી બનાવી
ને મસ્ત બની હતા,
ખબર નહીં ને?
મસ્ત હતા. તો આપણે દુકાનથી લાવીએ ને એવી.
નાના ટુકડા કરવા દે, નતર મેં શું થાય. અને મેં હવે તો આમ બનાવી ને તો તું જોવો ને તો બહુ કાઠું થઈ ગઈ હતી, નેટ નેટ ભાજી હતી.
મોટા મોટા તો
લઈ લે.
તને આપને એટલે જગ્યાએ
ના રે, હજુ બનાવવાની છે તો ખતમ થાય હજુ તો
મસ્ત.
નહીં, પેલા પાતળી બનાવો ને.
કે ખાઈ આ કડક કરી નાખી.
નથી કડક.
એ તો કડક જ હોય.
ના હોય આટલી બધી કડક ના હોય. નીકળે આમ આમ.
અને Utrayan કરવા દાવાનો હે ગમે જવાનું શું કરવા સાર લેવા જવાનું?
ના
અમારે એવું જ છે, Utrayan કરવા નહીં જવાનું, સાર લેવાની. સાર તો મારે તો પાણી વાળવાનું, Utrayan નહીં.
આજનો દાડો નહીં વાળવાનો.
Utrayan કરવા આપણે જવું કઈ કીધું જાવું નહીં જાવ નહીં જાવ. આપણે ખેતરમાં બરાબર ગયું પતંગ લાવે શું ગયું.
લે ને પેલે ડોક્ટર પટ્ટી.
અમે તો વાજુ ભલે
આ પતંગ ચગાવે ને એટલે વાગે નહીં એ માટે.
હમ આમાં તો સગાવા કે દાંતડા લાગે એટલે લગાવ્યું.
વતન તો પાણી લાગે, દાંતડા વાગે તો ઉપર લગાઈ પર દોષ આપે છો.
હમ તો ગાય જો ચિક્કી બધી હવે ખાસી. આ ચિક્કી આખો દાડો ખાવાની દે. નિકુલ તો આખો દાડો દોડ્યો. ઓકે ગાઈસ, તો આપણે ગામમાં Utrayan કરવા તો નહીં ગયા, પણ એક પતંગ કપાઈને આવ્યું હે, હવે આપણે લેવા જવું રે. હું આવ્યું હે કપાઈને, અને કપાઈને પણ ચોથી આવ્યું તમને કહી દઉં, વાહણા ગામમાંથી કપાઈને આવ્યું હે રણા અને શ્યામમાં. અને ભાઈ વળજી રહ્યું હે વાયકણ. આ ખેતર મેં અત્યારે પાયું, બધા ઉત્તરાયણના બધા પતંગ ચગાવે રહ્યો. અને હું પોણી વાળતો હતો તો આર્યું આખું ખેતર પાઈ રહ્યો પોણી પીન નવરો થઈ ગયો પોણી પાઈ. અને આ રહી જો પતંગ, આ રહ્યું જો, આ દોરી કેટલી છે એ ખબર નહીં. મેં કાગળનું હે ને તો સાચવી સાચવી લેવું પડશે. અને હવે ચગાવીએ ઘરે જઈને. પતંગ હું લાવ્યો જ નહીં. હું છે ને, હું નહીં, હું પતંગ લાવતો જ નહીં કદી. હું પતંગ પણ નહીં લાવતો કે દોરી પણ નહીં લાવતો. ખેતરમાં હોય ને એટલે આવી રીતના પતંગ કપાઈને આવે ને તો ચગાવીએ, ને કે કશું નહીં. ને લાવતો કશું લાવતો નહીં. અને આ પતંગ મળી ગયું. આ જુઓ, આ વાહણાથી આવ્યું વાયરો અમારો ખેતર બાજુનો હોય ને, તે હવે એક આધું પતંગ આવી ગયું હે. દોરી પણ ચાઇના દોરી નહીં, નોર્મલ દોરી છે, એટલે ચગાવીએ. અમે પોણી વાળો પોણી પાઈને મસ્ત ઘરે બેઠો હતો અને અમારા નિકુલોને સાર વાટીને આવે ને એમને મેં કીધું કે પતંગ આવ્યું કપાઈને, તો હું પતંગ લેવા આવી ગયો. હવે ઘરે જઈને ચગાવીએ. અમે છે ને ફોન જોવાનો હવે કંટાળો. ગાઈસ દોરી વધારે નહીં, હવે આટલી દોરીમાં આપણે કેટલું ચગાવવાનું? દોરી વધારે છે નહીં ને પતંગ લાવી દીધું. બોલો, પતંગ આવ્યું આવ્યું ને ઓછી દોરીમાં આવ્યું. વધારે દોરીમાં આવ્યું હોત તો મજા આવે ચગાવવાની, થોડું ઊંચું. થોડું બીજું પતંગ આવે ને બીજું પતંગની વાટ જોઈને બેસીએ, બીજું પતંગ આવે ને થોડી વધારે દોરીમાં તો ચગાવીએ, ના કે આ પતંગ રહ્યું ને મેકી દઈએ.
જવાનું કીધું તો ગામમાં પતંગ ચગાવ્યા તો ગયો નહીં.
કને કીધું?
રાજુભાઈ
ના ભાઈ, ગામમાં નહીં જવું આપણે.
આ પતંગ મેં જોયું તું આવતું હતું ત્યાં.
હમ તો ગાઈસ પતંગ સગાઈ નાખી હોય. જો એક પતંગ હું લૂંટી લાવ્યો હતો અને એક પતંગ નિકુલને જડી ને, અને હજી તો રહ્યો અધેર તાકે કે પતંગ કેમ દેખાતું નહીં. એક એક ઉપર જાય રહ્યું કપાઈને, એક ટોચમાં જાય રહ્યું ગાઈસ, લગી લગી દેખાય હે. બાકી અમે યાર એક પતંગ પેલા જે મૂળ લૂંટી લાવ્યો એ પતંગમાં થોડો કટકો દોડો આવ્યો હતો અને ફેરથી નિકુલે પતંગ લૂંટવા ગયો ને તો એમાં થોડો દોરડો આવ્યો, એટલે આટલું અધર ગયું પતંગ અને આટલો દોરડાનો એન્ડ આવી ગયો. તો હવે થોડું થોડું સગાઈએ અને બધા Utrayan કરે એવી Utrayan અમે લાગીએ કે પતંગ ચગાય તું એવું કરીને પછી છોડી મેલી. આ અરે હજુ પતંગ જોવે રહ્યો કે ચમ દેખાતો નહીં. પતંગ આવે ઘણા છે,
વાહણાથી આવે છે ને રણાહામાં જાય છે.
પતંગ છે ને નહીં આવતો એવું નહીં, પતંગ ઘણા આવે પણ એટલા ઊંચો હોય ને બધા જાય છે આમ આગળ. ના કાબામાં તો એટલા પતંગ ગયા, અમે આટલા આટલા હમણાં હમણાં જોયા ને તો દસથી પંદર પતંગ તો કપાઈને ગયા અધેર. હજુ એક જાય રહ્યું, પણ લૂંટવા કોણ જાય? અમે તો આ તો અમારા ખેતરમાં આવ્યું ને એટલે લૂંટ્યું. અને ચગેરી જુઓ આપણા માથે ચગાવીએ.
દોરડો થોડો આવી રહ્યો હોય, દોરડો થોડો વધારે હોત ને તો ચગાવવાની મજા આવત, પણ દોરડાનો એન્ડ આવી ગયો. બાકી પતંગ મસ્ત હે, જુઓ સીધું સીધું રે, બધા હેરાન નહીં કરે એવું. તો ગાઈસ મસ્ત હોજ પડી ગઈ છે જુઓ. અને આજ તો હે ને મૂન નિકુલ બે ઘરે રહીએ, બધા ગામમાં જે હે. તો નિકુલ હવે ભેં દોઈ રહ્યું, ગાય દોઈ રહ્યા, ગાય દોઈ હવે ભેંસ દોવાની છે. અને તમે જુઓ ખાલી એનો પતંગ ચેવો ચગે, નહીં દેખાતા ને? જેમ કે ચગતા જ નહીં. સવારમાં બે પતંગ આવ્યા કપાઈને, એટલે ખેતરમાં બે આવ્યા, ઈમર આવ્યા પતંગ, બધા આગળ ગયા, બે પતંગ આવ્યા. બે પતંગથી મેં અને નિકુલે Utrayan કરી નાખી. તમે જેટલા પતંગ ચગાયા કે જેટલા કપાયા એ બધું કમેન્ટમાં કરી દેજો, મને કમેન્ટમાં કહી દેજો. બાકી અમે એક પતંગથી Utrayan કરી નાખી અમારી. એક ઇન્સ્ટાગ્રામ સ્ટોરી લાવી, એક પતંગથી એક ઇન્સ્ટાગ્રામ સ્ટોરી જતી રહી અને બ્લોગ બની ગયો. <laughs> તો એક એક પતંગથી અમે હે ને,
બે જણ એક પતંગ ખેતરાનું.
હા અમે છે ને એક પતંગથી, એટલે બે પતંગ હતા, બે એક મારું ને એક નિકુલાની છે કે ભગવાન જ મેલ્યું છે કે બે બે પતંગ મેલીએ કે બે જણા બે જણા Utrayan કરી નાખશે. તો અમારી Utrayan તો થઈ ગઈ, તમારે જેવી થઈ ને તો કમેન્ટ કરી દેજો. બાકી જો અત્યારે તો બધું માહોલ ઠંડો પડી ગયો, અત્યારે વાયરો એટલો બધો હતો નહીં. અત્યારે પણ જો વાયરો લગીર પણ છે નહીં, એટલે પતંગ હવે તો ના આવે. અને કાલે હે વાસી Utrayan, તો કાલે પણ નક્કી નહીં, કાલે પણ કપાઈ ના આવે, પણ કાલે સગાવવાનું આપણે થતું નહીં, લગભગ નહીં થાય જવું, પછી નવરા ચગાઈ પણ દેવું. અને આજની Utrayan થઈ ગઈ આપણી Utrayan ને જે Utrayan માં જે જરૂરી હોય, જે પતંગ ચગાવવાનું જરૂરી હોય એ આપણે ચગાવી નાખ્યું હોય એક, એટલે Utrayan થઈ ગઈ. જે લોકોએ Utrayan મનાઈ એવી જ રીતે આપણે Utrayan મનાઈ જઈએ છે. પણ એક નહીં થયું કે બધાને પતંગ કાપ્યા હશે કો તો કપાયા હશે. મેં કાપ્યા પણ નહીં ને કપાયા પણ નહીં. <laughs> નહીં નહીં. બાકી જો અમારો ડેલી ધંધો જે હોય ને એ જ આપણું કામ ચાલુ હતું. પોણી વાળવાનું હતું તો પોણી વાળી દીધું. સાર નિકુલને સાર લાવવાની હોય તો નિકુલ તો સારમાં પડ્યો હતો. અને આ ચાલુ જુઓ દોવાનું ચાલુ છે, બાકી કંઈ નહીં. અને આ સાર લાવેલી પડી. હવે અહીંયાથી નીકળવાનું પણ મારે ને તાણા જ. બાકી જો હજુ પોણી ગરમ થઈ રહ્યું, નાવાનું કોઈ નથી, એમનેમ ગરમ થાય રહ્યું. બાકી આ ચાની તપેલી અમે બે જણા કર્યા હતા ને, ચા મેલેલો હોય પણ તપેલી પણ ધોઈ નહીં. પછી આ ખોણનું ખોણનું વાહણ એમનેમ પડ્યું. હવે બધા ઘરના અત્યારે આવશે, બધા ગામમાં જે તો અત્યારે આવશે, આવીને ધોશે એ રહ્યા, <laughs> અમારે કોઈ નહીં. ને દૂધ ભરાવા નીકળ્યો સવારને એમ કહેતો હતો કે દૂધ ભરાવા તો રજા જ રજા, પણ એને પાછું મૂડ ચેન્જ કર્યું. શું કર્યું?
જવાનું
ચમ
થોડું ઘેર
તો આવું કોખે જો અને પેલા હવારમાં પેલા ના પાડી કે હવારનો કહેતો હતો કે આપણે દૂધ ભરાવાનું નહીં, આજ રજા હે, આજ છાશ બનાવવાની, આજ રજા, આવી રીતના કરતો હતો. અને હોજ પડે દોવાનો ટાઈમ થયો એટલે એનું મૂડ બદલી ગયું. મારા ભાઈને શું કહીને ગામમાં મેલ્યા કે દૂધ ભરાવા નહીં, કે તમારા દુકાન અહીં જે લાવવું હોય ને લેતા આવજો, કે આપણે દૂધ ગામમાં જવાનું નહીં. અને અત્યારે વહી રહ્યો જાય રહ્યો ગામમાં, અને મારા ભાઈ મારા ભાઈ બધા ગામમાં જ્યાં, તો એને એવું લાગશે કે નિકુલ્યો નહીં આવવાનો, પણ નિકુલ્યો જવાનો.
એ તો બધામાં ફ્રેન્ડને કહીને આવશે કે નીકળે દુકાન.
હા, નિકુલન જે ફ્રેન્ડ હશે બધા ગામમાં એમ કહી નાખશે કે નિકુલ જ નહીં આવવાનો, નહીં આવવાનો. તો નિકુલિયાનું ઓરા પ્લસમાં જતો રહે કે નિકુલ્યો ના ના પાડતો તો આવી ગયો ને કે ખોણ પતી ગયું હે, ઊભી રહે. બાકી જો વેડા પાયા પછી આવા થયા હે, એટલે હજુ આજ પાયા, આજ પાયાનો અસર કાલ થાય એટલે થઈ જશે. બાકી હજુ આપણે બે ફેશન બદલાવાનો છે. અને ગાઈસ આ ને આ તો પતંગ ભાડીને એટલી ભડકતી હતી ને, ખાલી હું હું અત્યારે હે ને તમને દેખાડી દઉં, જુઓ ખાલી હું એક પતંગ પણ આ દોવે રહ્યો. હું જો હમણાં રેલીનો વિડીયો બનાવવા જઈશ ને તો આરી ભડક છે. નહીં કેટલી વાર થાય આ દો
હવે નહીં થોડું કશું.
તો અને હે ને હું પતંગ ચગાવતો હતો ને તો પતંગ થોડું નેચે લાવું એટલે આરી ભડકે ને પેટા મેલે ને એવું કરે. આ જો પેટા મેલે ને એવું કરે. મને મારાથી કોઈક દુશ્મની થઈ ગઈ છે. મેં મેં બપોરે થોડી પતંગ બતંગ દેખાડતો હતો ને એટલે થોડી હે ને ખીજાઈ ગઈ હે. હા, હારી હે ને શેકડા નહીં ને, શેકડા નહીં ને તોય આવી રીતના પેટા મેલવા આવે અને શેકડા હોય તો ચેવો વગાડે. માથાને ખણશું તો ઊભી રહે, એને માથાને ખણશો તો જ ઊભી રહે. અને હમણાં એમની માથા અડાડીશ ને તો પાછી ખીજાય.